દિવાળીના પાવન પર્વની રાત્રિએ જુનાગઢ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી દીપડાના હુમલાની બે અલગ અલગ ઘટનાઓ સામે આવતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. વિસાવદર તાલુકાના ખાંભા ગામે પણ આવી જ એક ઘટના બની હતી. દક્ષા ડાભીની સાડા ત્રણ વર્ષની દીકરી દિવાળીના પર્વ પર ઘરના ફળિયામાં રમી રહી હતી. આ સમયે અચાનક જ દીપડાએ બાળકી પર હુમલો કર્યો હતો. માતાએ બૂમાબૂમ કરતા અને આસપાસના લોકો એકઠા થતા દીપડો બાળકીને મૂકીને જંગલ તરફ નાસી ગયો હતો. આ હુમલામાં બાળકીને આંખના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેને તાત્કાલિક જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી.
ઘટનામાં મારી બાળકીને ફૂલઝડીથી રમતી હતી ત્યાં દીપડો આવીને પકડી ગયો.
કેવડી બાળકી છે?
ત્રણ વર્ષની બાળકી ફળિયામાં, એટલે ઘર પાસે એમ ફૂલઝડીથી ફટાકડા ફોડતી હતી અને તે ત્યાં આવીને પકડી ગયો.
શું રમતી હતી? હમ પછી શું થયું? પછી શું થયું તમે?
પછી મેં રાડો નાખી બેક, એટલે એને મૂકીને ભાગી ગયો.
પછી શું થયું? તમારી શું માંગ છે ત્યાં?
અમારી માંગ છે કે વનતંત્રએ તેની કાળજી લેવી જોઈએ.
દીપડો પહેલી વાર આવ્યો હતો કે આવે છે?
ના, અવારનવાર ફળિયામાં આવતો જ રહે છે,
ગામમાં
ગામમાં ઘૂસી જાય, ફળિયામાં ઘૂસી જાય છે.
શું માંગ છે તમારી?
વનતંત્રએ તેની કાર્યવાહી કરવી જોઈએ એમ.
શું કરવું જોઈએ?
ડરના માહોલમાં જીવતા મુક્ત કરવા જોઈએ.
તો બીજી તરફ વંથલી તાલુકાના રાયપુર ગામના સીમ વિસ્તારમાં મજૂર વર્ગનો પરિવાર વાડીમાં રહે છે. સાંજના આસપાસ મજૂરની આશરે ત્રણ વર્ષની દીકરી ફળિયામાં રમી રહી હતી, ત્યારે અચાનક દીપડાએ તેના પર હુમલો કર્યો હતો. વાડી માલિક અને ગામના સરપંચે જણાવ્યું હતું કે દીપડો બાળકીને મોઢામાં પકડીને દૂર ખેતરમાં ભાગી ગયો હતો. આસપાસના લોકો દીપડાની પાછળ દોડીને ભારે હોબાળો મચાવતા દીપડો બાળકીને મૂકીને ભાગી છૂટ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે બંને તાલુકાના ગ્રામજનોમાં દીપડાના વારંવાર થતા હુમલાના કારણે ડરનો માહોલ ફેલાયો છે. વન વિભાગ દ્વારા આ વિસ્તારમાં દીપડાનો કાયમી ત્રાસ દૂર થાય અને હિંસક પ્રાણીઓને પકડવા માટે વહેલી તકે પાંજરા ગોઠવવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી છે.
સાત સાડા સાતની વચ્ચે મારી વાડીએ જે મજૂર આવેલા છે તે એની મમ્મી રસોઈ બનાવતી હતી ત્યાં બાજુમાં ઓસરીમાં, ત્યાં નાનું છોકરું સાડા ત્રણ વર્ષનું રમતું હતું. એને દીપડાએ પકડીને ખેતરમાં લઈ જઈ અને પાછળ દોડ્યા માણસો તો મેલી દીધું અને તાત્કાલિક સારવારમાં પહોંચાડી દીધું છે. હાલ તબિયત સારી.
કેટલી ઈજા પહોંચી છે?
એ જે મજૂર વર્ગ છે એને સરકાર કોઈ સહાય તો આપતી હોય એના તરફથી તો એટલી અમારી એમ તો દીપડાઓ અવારનવાર ત્યાં ઓજત નદીને કાંઠે મારી વાડી આવેલી છે, ત્યાં આની પહેલાં પણ બે ત્રણ બનાવો બનેલા છે.
હોય છે.
આની પહેલાં પણ એક સોનાડીમાંથી સાત આઠ વર્ષની દીકરીને ઉપાડીને એનું તો મોત થઈ ગયું હતું. વારંવાર આવું બનતું રહે છે.
શું માંગ છે?
અમારે સાત સાડા સાતે દીપડે એક નાના બાળકને ઉપાડી લીધું છે, મુકેશભાઈ ગગજીભાઈ રાવલિયાની વાડીએ. સાડા સાતે એ બાળકને ઉપાડી લીધું અને આ વારંવાર છે ને, આ ત્રીજી ફેરે આ બનાવ બન્યો છે. તો આનો કઈ ઉકેલ થાય એવો હું રજૂઆત કરવા માગું છું.
શું માંગ શું માંગ છે?
હે, આપણે કોઈ આને કાયમી માટે નિકાલ થાય એવી માગણી કરી કે પિંજરા મૂકે, ફોરેસ્ટરો આવર જવર કરે.